દીવ ખાતે અચાનક વાતાવરણમાં પલટો આવ્યો છે. દીવમાં વાદળછાયું વાતાવરણ સર્જાયું છે. આકાશમાં કાળા ડિમ્મક વાદળો ઘેરાયા છે. હવામાન વિભાગની આગાહી નવ તથા દસ જૂનના રોજ વીજળીના કડાકા સાથે પડી શકે છે વરસાદ. છોટાઉદેપુર જિલ્લામાં વરસાદનું આગમન થયું છે. બપોર બાદ વાતાવરણમાં આવ્યો છે અચાનક પલટો. નસવાડી, સખેડા તાલુકા વિસ્તારમાં વરસાદ પડ્યો છે. ધીમીધાર વરસાદ પડવાથી કારણે ધરતીપુત્રો ખુશી જોવા મળી રહી છે. મહીસાગર જિલ્લામાં મેઘરાજાની એન્ટ્રી થઈ છે. જિલ્લામાં બે દિવસથી ભારે ગરમી બાદ બાલાસિનોર પંથકમાં વરસાદ થયો છે. વરસાદ વરસતા ખેડૂતોમાં ખુશી જોવા મળી છે. તો મોસમ વિભાગે આગાહી કરી છે, સાત ત્રીસ વાગ્યા સુધી ચૌદ જિલ્લામાં આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતમાં મોટા ભાગના વિસ્તારોમાં વરસાદ થઈ શકે છે. સાથે ગીર સોમનાથ, ખાંભા, ગીર ગામડાઓમાં કરા અને પવન સાથે ધોધમાર વરસાદ પડ્યો છે. ખાંભા શહેરમાં પણ પવન સાથે ધોધમાર વરસાદ પડ્યો છે. અમરેલી જિલ્લામાં વાતાવરણમાં પલટો આવ્યો છે. ખાંભા શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં બપોર બાદ વરસાદી માહોલ સર્જાયો છે. સુરતમાં પણ ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ પડ્યો છે. ઉમરપાડા, વડપાડા સહિતના વિસ્તારોમાં વરસાદ પડ્યો છે. વલસાડના ઉમરગામમાં મેઘરાજાની જોરદાર એન્ટ્રી થઈ છે. સતત ત્રણ દિવસથી વરસાદ અહીંયા વરસી રહ્યો છે. વધુ અપડેટ માટે જોતા રહો MTV.